છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર ખાતે જિલ્લા કક્ષાની પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લામાં 76માં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી પાવીજેતપુરના સેવા સદન પાછળના મેદાનમાં કરવામાં આવી હતી. રાજ્યના અન્ન નાગરિક પુરવઠા વિભાગના મંત્રી અને જિલ્લા પ્રભારી ભીખુસિંહ પરમારના હસ્તે રાષ્ટ્રધ્વજને ફરકાવવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Imran Sindhi, Chhota Udepur.
આજે છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાની અંદર 76મો પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી, જેની અંદર આ જિલ્લાના લોકપ્રિય સાંસદ ભાઈ શ્રી જસુભાઈ, આ વિસ્તારના ધારાસભ્ય ભાઈ શ્રી જયંતિભાઈ, અભયસિંહજી ધારાસભ્ય, રાજેન્દ્રસિંહ રાઠવાજી, જિલ્લા પંચાયતના પ્રમુખ તેમજ સંગઠનના પ્રમુખ ઉપેન્દ્રભાઈ પટેલ, સંગઠનના તમામ પદાધિકારીશ્રીઓ, જિલ્લાના સમાહર્તા કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, અધિકારીશ્રીઓ, કર્મચારી મિત્રો, વાલા બાળકો અને પત્રકાર મિત્રોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ ખૂબ સારી રીતે ઉજવાયો, સંપન્ન થયો.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.